હાય ગાઈઝ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાઈ નાખ્યું છે, હવે તૈયાર થઈ ગયા. હવે દીવાબત્તી કરી દઈએ. અમારા પ્રિન્સી નાયા વગરની બાકી છે, હવે થોડી વાર રહીને નાઈ લે. ગાઈઝ, પૃથ્વીને અને પપ્પા અત્યારે ઉઠ્યા છે, બ્રશ કરવા નીકળ્યા. આવડા મોડા મોડા ઉઠી છે ને આ પૃથ્વી ઓય જોત બેટા. ચલો હેડો, જલ્દી નાઈ નાખો. બે મિની બગીચો, ગુલાબનું ફૂલ ખીલ્યું છે આવડે. એકના બે ફૂલ છે. ગાઈઝ, અમે આવ્યા હતા ઝાડ જોવા માટે. હું, પ્રિન્સી, નિતેશ, પૃથ્વી ચાર જણા આવ્યા હતા. હા, આ ઝાડ પૂખવામાં છે એવું જ થાય છે. તો ગાઈઝ, ઝાડ ઉગી ગઈ છે. વરસાદના ભેજથી બહુ પગ પણ અંદર ગુબે છે. પ્રિન્સી, પૃથ્વી બેટા, પ્રિન્સુ જે મિક્સ ચવાણું લઈને આવ્યા છે, ગોઠિયા નથી, મિક્સ ચવાણું છે વડાલિયાનું.
અમે તો આવું જ ખાઈએ નહીં બેટા.
પૃથ્વી ખાય.
ચલો.
પૃથ્વી એના પપ્પાના ખભા ઉપર બેઠી છે. તે પ્રિન્સિપલ રિસાઈ હતી કે મારે પણ પપ્પા તમારા ઉપર બેસવું, ખભા ઉપર બેસવું છે, તે બેસાડી દીધી છે. ખુશ થઈ ગઈ છે પ્રિન્સી.
પપ્પા.
હા.
પપ્પા ખોટી.
ના લેવાય બેટા, ના લેવાય. આપણે જમી લઈએ. શું બનાવ્યું છે? કઢી ને બાજરીના રોટલા. ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ. જોઈ લો, કઢી ને મકાઈનો રોટલો. એ તો લે પ્રિન્સી, તારે ખાવું નથી?
થોડી વાર બનાવું, બનાવું થોડી વાર.
એ એ તું સાયકલમાં બેસી ગઈ છે, ખુશ થઈ ગઈ. આવી જાય છે. એ મારા ઘરે આ કબજાવાળા કાકા આવ્યા છે, ખરીદવાનું ચાલુ છે હવડા હાલ. ગાઈસ, આ જો ઘરે બેઠા બેઠા.
કબજાને એવું વેચવા ગામડામાં નીકળે છે આ કાકા. અમારા ગામમાં જોરમાં પવન નીકળ્યો છે, વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. આ તમે જુઓ ગાઈસ, તમે આ જુઓ, અમારા ગામમાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. મુસળધાર વરસાદ પડી રહ્યો છે હાલ. ફૂલ વરસાદ ચાલુ છે, આગળ કશું દેખાતું જ નથી. ફૂલ વરસાદ ચાલુ છે, ભેંસો જાય. નીતેશ છે આ વ્યવસ્થિત કરે છે, એટલે પાણી અંદર તબેલામાં ના જાય, બધું સીધું બહાર આવી જાય એ કરે છે. થોડું પાણી પેલી બાજુનું તબેલાની અંદર જતું હતું, એટલે ઉપર આ તાટપત્રી છે એ આ બાજુની કરી નાખે, એટલે પાણી સીધું સીડીઓમાંથી ડાયરેક્ટ નીચે અહીંથી બહાર નીકળી જાય. નીતિશે આટલું કામ કરી દીધું. નીતેશ પેલી બાજુ પાણી કાઢવા માટે આ પાવડર પાવડર નેક બનાવી દે છે. ઉપરનું જે પછેડીમાંથી પાણી આવે એ નેક બની જાય એટલે ડાયરેક્ટ પાણી બહાર જતું રહે. આખું પલળી ગયું છે, પાણી પીવે છે. પછી તાવ આવી જશે આને. આને પલળવાનો બહુ શોખ છે. પછી દવાખાને લઈ જવું પડશે, બે ત્રણ બાટલા ચડાવવા પડશે આને. ગાઈસ, આ વરસાદના પાણી નાય છે આ નીતેશ. શેમ્પુ લગાવી દીધું માથામાં, લાલ પરી. મમ્મી, આ નાય છે, જો તો પછી બીમાર પડે. આ વરસાદના પાણી ના બીમાર પડે. હા, તું બાબા. પપ્પા ને મમ્મી ને બે હેતવી ને પ્રિન્સ ને પૃથ્વી ને નીતેશ આ જઈ રહ્યા છે મેઘરજ. વરસાદ ચાલુ છે ને આ નીકળ્યા છે મેઘરજ જવા માટે. આવા દો, આવા દો, બસ.
નીકળી ગયા. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પપ્પાને બધા ગયા મેઘરજ. હવે જઈએ આપણા ગામમાં શાકભાજી લેવા માટે.